હળવદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, તાજેતરમાં હળવદ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હોય, જેમાં 28 બેઠક પૈકી 27 બેઠકો પર ભાજપનો જ્વલંત વિજય થયો હતો, જ્યારે એકમાત્ર બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર વિજય થયા હોય. ત્યારે બુધવારે હળવદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય, જેમાં હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે ફોરમબેન રાવલ અને ઉપપ્રમુખ તરીકે સતીષભાઈ પટેલની પસંદગી કરવામાં આવી હતી.
હળવદ નગરપાલિકાની અંદર આમ તો મિત્રો, પહેલાં 27એ 27 નગરપાલિકાના કાઉન્સિલર તરીકે ચૂંટાણા છે, એ બદલ તેમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને આજે જ્યારે 2.5 વર્ષ માટે જ્યારે સામાન્યની ચૂંટણી હોય, એની અંદર ફોરમબેન વિશાલભાઈ રાવલ તરીકે જેમની નિમણૂક થઈ છે તેને પણ હું હૃદયથી અભિનંદન આપું છું. અને ઉપપ્રમુખ તરીકે સતીશભાઈ દાદજીભાઈ પટેલ, જે બંને ટીમને, બંને પ્રમુખ ઉપપ્રમુખને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જનતા પાર્ટી કોઈ પણ ચૂંટણી જીતે છે એ કોઈ પ્રમુખ કે કોઈ મહામંત્રી નથી જીતતા. ભારતીય જનતા પાર્ટીનો બૂથ લેવલના કાર્યકર્તા જે રાત દિવસ કોઈ પણ સ્વાર્થ વગર કામગીરી કરે છે, લોકોની વચ્ચે ઊભા રહે છે, એટલે આ જે જીત છે એનો શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાને આપું છું. અને આ જે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન છે એ તો આમાં આપણે 27માંથી ઘણા બધા લોકો સારી રીતે પાલિકા ચલાવી શકે, પણ એક જ આપણે પ્રમુખ બનાવી શકે, પણ આખી ટીમ બનીને આગામી સમયમાં હળવદ એ આખા ગુજરાતમાં ટોપ લેવલે સારામાં સારી સર્વાંગી વિકાસ ભારતીય જનતા પાર્ટીની બોડીમાં 27એ 27 સભ્યો ખભે ખભો મિલાવી આ ગામના શ્રેષ્ઠ નાગરિકો, કિસાનો, યુવાનોને પ્રાથમિક જરૂરિયાતો જે કંઈ છે એ પૂરી થાય, બધા સાથે મળી હળવદનો વિકાસ ભારતીય જનતા પાર્ટીની આ અમારી બોડી છે એ કરશે.